નમસ્કાર મિત્રો. મિત્રો, બનાસની બેન કોરાણે ગેનીબેન ઠાકોરની અવગણના, પરંતુ શા માટે? ભારતીય જનતા પાર્ટી ઉત્તર ગુજરાત બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી સંગઠન શું કોઈ નવી ગેમ રમી રહી છે? શું બીજેપી કોઈ નવો ચીલો ચાતરી રહી છે? અને આ ચીલો કોને દજાડશે એ પણ એક સવાલ છે. બનાસકાંઠા લોકસભામાં શું નવા સાંસદ ગેનીબેન ઠાકોર આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીને સ્વીકાર્ય નથી? શું આજની તારીખે પણ તેમની માટે રેખાબેન ચૌધરી જ સાંસદ છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. પાલનપુર ઓવરબ્રિજ આમંત્રણ વિવાદ, ગેનીબેન ઠાકોરની ગેરહાજરી અને ત્યારબાદ એક સમાચાર સામે આવે છે, ગેનીબેન ઠાકોરનું પણ નિવેદન સામે આવે છે કે જેવો ચીલો ચાતરે છે તે જ પ્રકારનો ચીલો ચાતરવા માટે ભવિષ્યમાં તેઓ મજબૂર કરી રહ્યા છે. પાલનપુર ઓવરબ્રિજ બને છે, જો કે ત્યાં અકસ્માત પણ થઈ ચૂક્યા છે. આ ઓવરબ્રિજને લઈને પૂરી તૈયારી કરવામાં આવે છે. બળવંતસિંહ રાજપૂત મંત્રી, ઉદ્યોગ મંત્રી, પાલનપુર ધારાસભ્ય અને આપણા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી મુખ્ય મહેમાન હતા અને ત્યારબાદ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં જે આમંત્રણ પત્રિકા બનાવવામાં આવી હતી, આ આમંત્રણ પત્રિકામાં એક નામ દૂર રાખવામાં આવ્યું હતું. જોકે આ પ્રોગ્રામ યોજાય, આ કાર્યક્રમ યોજાય તે પહેલા જ તેની ચર્ચા થઈ હતી કે સાંસદનું નામ શા માટે નહીં. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ હાજર હતા, પરંતુ વર્તમાન સાંસદનું નામ શા માટે નહીં, આ એક સવાલ હતો. અને આ સવાલ સામે આવ્યા બાદ કાર્યક્રમ થયો. આ કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોર ગેરહાજર રહ્યા, કોંગ્રેસના ધારાસભ્યો પણ આવ્યા નહીં. સામાન્ય રીતે પાલનપુરનો કાર્યક્રમ છે તો માનીએ કે પાલનપુરના ધારાસભ્ય આમંત્રિત હોય, અન્ય ધારાસભ્ય આમંત્રિત ના હોય તે માની લઈએ, પરંતુ સાંસદની ગેરહાજરી કેમ અને સાંસદને આમંત્રણ કેમ નહીં, આમંત્રણ પત્રિકામાં સાંસદનું નામ કેમ નહીં, આ ચર્ચાએ જન્મ લીધો. અને ત્યારબાદ પ્રોગ્રામ પછી બનાસકાંઠા લોકસભામાં પાલનપુરમાં રાજનીતિ ગરમાઈ કે ગેનીબેન ઠાકોરની અવગણના કરવામાં આવી રહી છે. સાંસદ ચૂંટાઈ ના આવે ત્યારબાદ તમામના હોય છે, નહીં કે પક્ષના. આ એક વાત સાચી છે કે કોઈ પણ વ્યક્તિ હોય, પછી શંકરભાઈ ચૌધરી હોય કે પછી ગેનીબેન ઠાકોર હોય, એ પોતાના પદ પર છે, પરંતુ પક્ષ તેની માટે સર્વોપરી છે. ગેનીબેન ઠાકોર પોતે આવ્યા નહીં. ગેનીબેન ઠાકોરે પણ મહત્વના નિવેદન આપ્યા, પરંતુ તેની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો હોય તે પ્રકારનો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે.
મૂળ વાત એ છે કે આ તમામ લડાઈ એટલે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની લડાઈ આજની તારીખે પણ પૂરી નથી થઈ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર સાંસદ બનીને આવ્યા, બે વખત વાવ વિધાનસભા જીત્યા. બે હજાર બારમાં આજ શંકર ચૌધરીએ ગેનીબેન ઠાકોરને હરાવ્યા હતા, પરંતુ ત્યારબાદ તેને હરાવી શક્યા નથી. બે હજાર ચોવીસની આ લોકસભા ચૂંટણીમાં સાંસદ બનતા તેમનું કદ વધ્યું. નાનામાં નાના કાર્યક્રમમાં જાય છે અને કંઈ પણ નિવેદન આવે છે તો મોટો ચર્ચાનો વિષય બને છે. ગેનીબેન ઠાકોર પોતે એક અલગ અંદાજમાં બોલવા માટે જાણીતા છે, સંવેદનશીલ મુદ્દા ઉઠાવે છે અને લોકોની સીધી નસ પકડે છે કે જેનાથી સીધા લોકો તેના સંપર્કમાં આવી શકે, તેની તરફ આવી શકે એ મુજબ, અને આ જ કારણે સતત તેમનું કદ વધી રહ્યું છે. એક ચર્ચા તેવી છે કે ગેનીબેન ઠાકોરના વધતા સતત કદને જોતા ભારતીય જનતા પાર્ટી તેને ઇગ્નોર કરી રહી છે, તેની અવગણના કરી રહી છે. જો ગેનીબેન ઠાકોર આ આ કાર્યક્રમમાં આવત અને આ કોઈ કાર્યક્રમમાં આવી કોઈ નિવેદન આપત તો જે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહેનત કરવામાં આવી, તેમના હોદ્દેદારો દ્વારા આ બ્રિજ માટે કામ કરવામાં આવ્યું, તે મહેનત દૂર રહી જાત. ગેનીબેન ઠાકોર જ સમગ્ર કાર્યક્રમમાં ચર્ચાનું કેન્દ્ર બની જાત. એ કારણોસર તેમને આમંત્રણ ન આપવામાં આવ્યું હોય તેવી વાત છે. એક વાત એવી પણ છે કે ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી જ નહોતી કે ગેનીબેન ઠાકોર આ કાર્યક્રમમાં આવે. શંકર ચૌધરી મુખ્ય મહેમાન હતા, બળવંતજી ઠાકોર મુખ્ય મહેમાન હતા, તો તેમની પર જ સમગ્ર કાર્યક્રમનું કેન્દ્ર રહે. શંકરભાઈ ચૌધરી પોતે સમગ્ર કાર્યક્રમમાં કેન્દ્રમાં રહે તે એક બાબત હતી અને આ જ કારણોસર ગેનીબેન ઠાકોરને આમંત્રણ ન આપવામાં આવ્યું હોવાની પણ એક ચર્ચા છે. ભારતીય જનતા પાર્ટી એક નવી ગેમ રમી રહી હોય કે ભાઈ કોંગ્રેસના સાંસદ બનીને આવ્યા છે, એટલે કે સમગ્ર બનાસકાંઠાના કહી શકાય, પરંતુ કોંગ્રેસના એક કાર્યકર, એક ધારાસભ્ય સાંસદ બનીને આવ્યા છે, તો તેને એટલો પણ ભાવ ન આપો કે જે ત્યારબાદ સમગ્ર લોકો ઉપર ચડીને નાચે. ગેનીબેન ઠાકોરને અવગણો, ગેનીબેન ઠાકોરને ઇગ્નોર કરો, આ પ્રકારની ગેમ રમવામાં આવી રહી હોય તે પ્રકારની ચર્ચા થઈ રહી છે. આ વાત અમારા સુધી પહોંચી. ગેનીબેન ઠાકોર સાથે અમારા સંવાદદાતા એ વાત કરી હતી. ખાસ કરી બનાસકાંઠા લોકસભા અને આ પાલનપુર બ્રિજને લઈને સવાલો પૂછ્યા હતા. ગેનીબેન ઠાકોરે શું જવાબ આપ્યા આપ એ સાંભળો, ત્યારબાદ આ બાબતે ચર્ચા કરીએ અને હજુ ઘણી મહત્વની બાબત છે તેના પર વાત કરીએ.
ભારતીય જનતા પાર્ટીની જે પરંપરા રહી છે અને જે વહીવટી જે નિયમોને નેવે મૂકીને કોંગ્રેસના ધારાસભ્યોને કોઈ ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય તો ના બોલાવવા, એમનું આમંત્રણ ના આપવું, એમપીઓને પણ ના આપવું, એટલે એ આવનાર સમયમાં સત્તા પરિવર્તન થાય ત્યારે એમની હાથે કેવું કરવું એ કાંઈ કાંઈ નવું કરવાનું જ ન રહે, એ પ્રણાલિકા પાડી રહ્યા છે. ત્યારે એટલું ચોક્કસથી કહીએ કે જે કાંઈ ગવર્મેન્ટના બાંધકામ થતા હોય, સરકારી કોઈ પણ કાર્યક્રમ હોય તો એ લોકોના ટેક્સના પૈસે કાર્યક્રમ થતો હોય છે અને પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ એ કોઈ વિસ્તારનો ચૂંટાણા પછી કોઈ પક્ષનો નથી હોતો, એ લોકોનો હોય છે. તો એ લોકો જ્યારે એક સાઈડ કરીને આજના કાર્યક્રમો કરી રહ્યા છે એ હું માનું ત્યાં સુધી જે તે વિસ્તારના લોકોનું પણ અપમાન છે અને આવનાર સમયની અંદર એ જેવું છીલો અત્યારે કાઢે છે એવું આવનાર સમયની અંદર એનો એ છીલો બીજી સરકારો ચાલુ ન રાખે એવું અમે ઈચ્છીએ છીએ અને હું માનું ત્યાં સુધી રાખવા માટે મજબૂર કરે એવું લાગે છે.
ગેનીબેન, આપને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું કે પછી આપ ગયા નહોતા, યા પછી કોઈ રાજકીય જે ભાજપના આગેવાનો બાબતે આ બાબતે આપે કોઈ ચર્ચા કરી છે ખરી?
સંસદ સભ્યનો, ધારાસભ્યના લોકલ નામ ન હોય કોંગ્રેસના કોઈ ધારાસભ્યનું જિલ્લાના અમારા, તો પછી ખાલી આમંત્રણ વહીવટીતંત્ર આપે ને એમાં હાજરી આપવી એ અમારા માટે પણ યોગ્ય નથી. એ કયા પુલનું ઓપનિંગ કરતા હતા કે જેણે ઓપનિંગ કર્યા પહેલાં બે લોકોના જીવ લીધા હોય, ઓપનિંગના દિવસે એક્સિડન્ટ થયો હોય, એ એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકી હોય, એ કોન્ટ્રાક્ટરે ખુદ જાહેરમાં કીધું હોય કે ભાઈ આ મને ટેન્ડર એમને એમ નથી મળ્યું, હું કમલમમાં પૈસા આપીને લાવ્યો છું, અને છતાં પણ ગવર્મેન્ટ એને પ્રોત્સાહન આપે, મુખ્યમંત્રી ખુદ બોલે કે આ કંપનીને અમે બ્લેક લિસ્ટમાં મૂકી છે અને એની જ કંપની કામ કરતી હોય ત્યારે એ પુલ ઉપર પસાર થતા ગુજરાતના સમગ્ર દેશના લોકોનું ભવિષ્ય કેવું છે એ આવનાર સમય બતાવે.
આપણે સાંભળ્યું કે ગેનીબેન ઠાકોરે શું જવાબ આપ્યા. અમારા સંવાદદાતા કામિની આચાર્યએ સવાલ પૂછ્યા હતા કે પુલનું લોકાર્પણ હતું અને આપની ગેરહાજરી, આમંત્રણ હતું કે નહીં અને શા માટે ના ગયા? તેમણે કહ્યું હતું કે પત્રિકામાં નામ નહોતું, તેમના કોઈ ધારાસભ્યોનું નહોતું, ન તો એ સાંસદ એટલે કે તેમનું હતું. આ જ કારણોસર ત્યાં જવું યોગ્ય નથી. બીજી વાત તે પણ છે, તેમણે કહ્યું કે જે કઈ પ્રકારનો ચીલો ભારતીય જનતા પાર્ટી ચાતરી રહી રહી છે, જે કોઈ ચીલો અત્યારના તે ઊભો કરી રહી છે, તે પ્રકારનો ચીલો આવનાર સમયમાં સત્તા પરિવર્તન થાય ત્યારબાદ અમે પણ કરી શકીએ છીએ. આવું સીધું નથી બોલ્યા, પરંતુ આડકતરો ઇશારો ગેનીબેન ઠાકોરનો તેવો જ હતો કે આજે તમે મને એટલે કે સાંસદને આ પ્રકારના કાર્યક્રમથી દૂર રાખો, અવગણો, પરંતુ આવનાર સમયમાં અમારી સરકાર આવશે, કોંગ્રેસની સરકાર આવશે તો આપની સાથે પણ આ જ પ્રકારનું કરવામાં આવી શકે છે, અમને મજબૂર ન કરો. ગેનીબેન ઠાકોરે એ વાત કરી. ગેનીબેન ઠાકોરે એ પણ કહ્યું કે જ્યારે ચૂંટાઈને આવે છે લોકો ત્યારે તે તમામ લોકોના હોય છે, એટલે કે લોકોના હોય છે, પક્ષના નહીં. એ પણ કહ્યું કે જે આ પુલ બન્યો છે તેમાં અકસ્માત ભૂતકાળમાં થઈ ચૂક્યા છે. વાત તેવી પણ છે કે જે કંપની છે તે બ્લેક લિસ્ટ કરવામાં આવી છે.
તમે કહેશો કે આ સમગ્ર વાતમાં તાત્પર્ય શું છે? તાત્પર્ય એટલું જ છે કે બનાસકાંઠા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરનું કદ વધ્યું ત્યારે જે જંગ હતી એ આજે પણ ચાલુ છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂરી થઈ ગુજરાતમાં. સામાન્ય રીતે કેટલી બેઠકો પર રાજકારણ શાંત થઈ ચૂક્યું છે, અંદરખાને ચાલતું હોય, પરંતુ બનાસકાંઠા લોકસભામાં આજની તારીખે પણ એ રાજકારણ જ્યારે પહેલા ધગધગતું હતું, આજે પણ આજની તારીખે પણ તેટલું જ ધગધગતું છે. ગેનીબેન ઠાકોરની અવગણના કરવી, ગેનીબેન ઠાકોરને સાઇડલાઇન રાખવા, ગેનીબેન ઠાકોરને કોરાણે રાખવા એ ભારતીય જનતા પાર્ટીની ગેમ હોઈ શકે છે. મહત્વ આપો ત્યારે તેમનું કદ વધે, એટલું મહત્વ નથી આપવું એ ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી હોઈ શકે છે તેવી ચર્ચા ચાલી રહી છે. હાલ તો ગેનીબેન ઠાકોર હજુ આવનાર સમયમાં ઘણા કાર્યક્રમ આવશે કે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કામ લઈને આવ્યા હોય, જે ભૂતકાળમાં કામ પાસ થઈ ગયા હોય, હવે વિકાસની સામે કોઈ સવાલ નથી. પાલનપુરમાં આ પ્રકારના બ્રિજ બને, ઉત્તર ગુજરાતમાં આ પ્રકારના બ્રિજ બને, સમગ્ર ગુજરાતમાં બને તે સારી બાબત કહી શકાય, વિકાસનો માર્ગ કહી શકાય. પરંતુ હજુ આવા કામ થશે અને આવા કામમાં ગેનીબેન ઠાકોરની હાજરી હશે કે નહીં એ સવાલ રહેશે. અને જો ગેનીબેન ઠાકોરને આમંત્રણ આપે છે તો ગેનીબેન ઠાકોર આવે છે કે નહીં, અને આવે છે ત્યારબાદ કેવી પરિસ્થિતિ નિર્માણ થાય છે. કદાચ ગેનીબેન ઠાકોર આવે અને ત્યારબાદની સ્થિતિ શું નિર્માણ પામશે એ ડરના કારણે જ કદાચ ભારતીય જનતા પાર્ટીએ તેમને આમંત્રણ ના આપ્યું હોઈ શકે. પરંતુ આવનાર સમયમાં હજુ કાર્યક્રમ આવશે, જોવાનું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે? ગેનીબેન ઠાકોરને કોરાણે કરવામાં આવ્યા, અવગણના કરવામાં આવી, એ શું કોઈ સ્ટ્રેટર્જીનો ભાગ હોઈ શકે છે? ગેનીબેન ઠાકોર આવનાર સમયમાં આ તમામ બાબતને લઈને શું કરી શકે છે? શું આ ઝઘડા વચ્ચે લોકો લોકોની મુશ્કેલી વચ્ચે લોકોના કામ નહીં થાય? શું પાલનપુરમાં બ્રિજ બન્યો તો ગેનીબેન ઠાકોરને આમંત્રણ આપવું જોઈએ કે નહીં? મુખ્ય વાત એ છે કે મંત્રી બળવંતસિંહ રાજપૂત હાજર હોય, શંકરભાઈ ચૌધરી હાજર હોય, તો આ કાર્યક્રમ શું કોઈ એક પાર્ટીનો હતો કે પછી પાલનપુરના લોકોનો હતો, ઉત્તર ગુજરાતનો હતો, પાલનપુરનો હતો, બનાસકાંઠાનો હતો? આપ આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. આપનું શું કહેવું છે, આપના શું મંતવ્ય છે? આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, આ વાત પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. મને આપશો રજા, નમસ્કાર.